નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, vidhya sahayak bharti Dhoran એકથી પાંચની જાતિ વાઇઝ કેટલી જગ્યાઓ આવી શકે છે અને જાતિ વાઇઝ કેટલે મેરિટ અટકી શકે છે એનું એનાલિસિસ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. પહેલાં જણાવી દઈએ કે આ કોઈ ઓફિશિયલ માહિતી નથી, પરંતુ એક સોશિયલ મીડિયામાં એક મિત્ર દ્વારા બનાવેલી માહિતી છે. પોતાની સૂઝબૂઝથી અંદાજિત આંકડો અમે અહીંયા રજૂ કરીએ છીએ, એમાં વધઘટ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. વિડીયો શરૂ કરતાં પહેલાં આપને જણાવી દઈએ, ચેનલ સબસ્ક્રાઇબ ન કરે તો સબસ્ક્રાઇબ કરી લેજો. આવા એનાલિસિસ અમે આપના માટે લાવતા રહીશું. તો આવો શરૂ કરીએ આ મેરિટનું એનાલિસિસ અને આપને જણાવી દઈએ લેટેસ્ટ માહિતી. તો મિત્રો, આ એનાલિસિસ છે એ રાકેશભાઈ પરમાર, જેઓ સીઆરસી કોર્ડિનેટર છે ઝીલિયા ચાણસ્મા પાટણમાં, એમને બનાવેલું છે. તો આવો જોઈએ એક્સપેક્ટેડ મેરિટ, અંદાજિત મેરિટ. જનરલ કેટેગરીમાં મિત્રો બે હજાર અને પચાસ જેટલી ખાલી જગ્યાઓમાં ભરતી થઈ શકે છે, જેમાં ઓપનમાં બસો અને ત્રીસ, ઓબીસીમાં અગિયારસો ચોવીસ, ઈડબ્લ્યુએસમાં ચારસો ચુમ્માલીસ, એસસીમાં બસો આડત્રીસ અને એસટીના ચૌદ, એમ કુલ બે હજાર પચાસ, જેનું મેરિટ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેપન નેવાસી સુધી અટકી શકે તેમ છે. ઓગણસિત્તેર સાડે ઓગણસિત્તેરની આજુબાજુ જનરલનું મેરિટ ધોરણ એકથી પાંચ vidhya sahayak ભરતીમાં અટકી શકે છે. ઓબીસીમાં તેરસો ને પચાસ ઉમેદવારોની ખાલી જગ્યાઓ ભરાઈ શકે છે, જેમાં સડસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા મેરિટ અટકી શકે છે. ઈડબ્લ્યુએસમાં પાંચસો ઉમેદવારોની જગ્યાઓ ભરાઈ શકે છે, જેમાં ચોસઠ પોઈન્ટ અઠ્ઠાણું ટકા મેરિટ અટકી શકે છે. એસસીમાં ત્રણસો પંચોતેર, જેમાં સડસઠ પોઈન્ટ બોતેર મેરિટ. એસટીમાં સાતસો અને પચીસ, જેમાં ચોપન પોઈન્ટ ત્રીસ ટકા મેરિટ જે છે તે અટકી શકે છે. ટોટલ પાંચ હજારનું એનાલિસિસ અહીંયા કરવામાં આવ્યું છે. તો આપ જોઈ શકો છો કે આ અંદાજિત મેરિટ છે, એક્સપેક્ટેડ મેરિટ છે કે બસ આની આજુબાજુ જગ્યાઓ આવી શકે અને આટલા જે મેરિટ આપેલા છે અહીંયા એની આજુબાજુ જે છે તે મેરિટ અટકી શકે તેવી સંભાવનાઓ છે. કામચલાઉ મેરિટમાં ઊંચું મેરિટ છે મિત્રો, એનું કારણ છે કે તેમાં તમામે તમામ જે ટાટના ઉમેદવારો છે, જે શિક્ષણ સહાયકમાં જવા માંગતા ઉમેદવારો છે, એમનો પણ સમાવેશ થઈ ગયો છે. કારણ કે મિત્રો ફોર્મ બધાએ ભર્યા હોય, એમાંથી ક્રમિક ભરતી થશે તો કેટલાક અગિયાર બારમાં જશે, કેટલાક નવથી દસમાં જશે અને જેના કારણે મેરિટ જે છે તે નીચે આવવાની સંભાવનાઓ રહેલી છે. તેને ધ્યાનમાં રાખીને આપણે અહીંયા ચર્ચા કરેલી છે. તો આ તકે આપણે રાકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ કે અંદાજિત માહિતી આપ આજે આપી રહ્યા છો તે ઉમેદવારો માટે ખૂબ જ ઉપયોગી થઈ રહી છે, તેમને પોતાનો અંદાજ આવી શકે છે. તો આ જગ્યાઓ પણ અંદાજિત હતી, મેરિટ પણ અંદાજિત હતું કે આવી સંભાવનાઓ રહેલી છે. આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.